અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર તથા ભાજપના સત્તાધીશોની અણઆવડત અને બેદરકારીને કારણે 20 કરોડ રૂપિયાના ખર્ચે સાણંદના તેલાવ ખાતે બનાવેલ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખંડેર હાલતમાં જોવા મળી રહ્યો છે. કેન્દ્રની કોંગ્રેસની આગેવાની હેઠળની તત્કાલીન કોંગ્રેસ સરકાર દ્વારા અમદાવાદ શહેર તથા તેની આસપાસના ગ્રોથ સેન્ટરોમાં વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો કરવા માટે JNNURM યોજના અંતર્ગત કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી હતી, પરંતુ અણાવત અને બેદરકારીને કારણે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અત્યારે હાલ તો ધૂળ ખાઈ રહ્યા છે. અમદાવાદ શહેરને અડીને આવેલા ગ્રોથ સેન્ટર એવા સાણંદના તેલાવ ખાતે ઊભો કરવામાં આવેલો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ધૂળ ખાઈ રહ્યો છે. પણ હવે ઔડા દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે તેલાવ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની માલિકી તેઓની નથી અને આ પ્લાન્ટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલો હતો. તે કામ પૂર્ણ થયાને 10 વર્ષથી વધુ સમય વીતી ચૂક્યો છે, છતાં પણ આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત નથી અને જવાબદાર સામે કડક પગલાં ભરવા કોંગ્રેસ પક્ષની માંગણી છે.